Nós é todo fim de semana, nada vai me parar.
હા તો ગાઈસ, હવે આપણે સ્કૂલે જઈને ઘરે આવી ગયા છીએ. જો બહારનું વાતાવરણ તમને બતાવી દઈએ. જો ગણપતિ દાદા ને આજે બહારનું વાતાવરણ ખુલ્લું ખુલ્લું લાગે છે. આજે જ લાગે છે ને, 2-3 દાડાથી આવું જ છે. તો જય માતાજી બધા ભાઈઓને. તો આપણા મમ્મી શું કરે છે જોઈએ. જો મમ્મી આ બધું લઈને બે મમ્મી હું કોમ આવું કોમ તે ચમ આવું?
બાપ્પા લાવવાના, બાપ્પા ઘેર લાવવાના બાપ્પા.
ચા ના, ચા ના
અમને
પોચ પોચ. હમ હમ સામાન મમ્મી બધું જ જો રસોડું પણ ચોખ્ખું ચોખ્ખું લાગે છે. આટલું બધું વહેલું વહેલું થાય એવું આટલું બધું કરી નાખ્યું. મને એવું લાગે હું જઈને આપે તમે કોમે જ વર્ગ્યો છો એટલે નકર તો આટલું બધું વહેલું વહેલું પતી જાય.
કામ જ ચાલુ કર્યું છે. તમે જ્યાં ને એના પછી કામ જ ચાલુ કર્યું છે સીધું.
ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું છે.
ચોખ્ખું ચોખ્ખું જ રાખવું પડે ને. હે મિતુભા, ઓ મિતુભા, મિતુભા,
આવ આવ આ રે તમારા મિતુબા.
એટલે તમને મિતુભા, અમે તો તમને કીધું કે તમે આવો, તમને બોલાયા.
મારું નામ છે મિત્ર. એ જો ગ્લાસ પડી છે, તમે ગોઠવ્યા તો હવે ગોઠવવાનું બધું પપ્પાના.
મારા પપ્પા ગયા હશે કામમાં.
હમ હમ ઓકે.
ઓકે, ઓકે,
હા, મને જમવાનું આપી દો.
જમી લે.
જમવા તમે જમી લીધું?
મેં જમી લીધું.
હું જમ્યો?
હું જમી છું, શું ખબર છે?
હા
ખીચડી વઘારેલી, પછી કર્યું છે બાજરીનો રોટલો વઘારે છે, તો એ બે જમી, બીજું કાંઈ નહીં.
હા. હમ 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 હા તો ચલો ગાઈસ, આપણે જમવા બેસીએ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે બહારનું વાતાવરણ સાંજનું. જો આપણે ઇન્દો જાય, જો શરદી થઈ ગઈ છે અને આપણું ઘર ધોવાય છે. એ જો તમને ગાઈસ કંઈ ચેન્જિંગ લાગતું હોય તો મને જણાવજો અને હું કહી દઉં તમને. અત્યારે જો એક અહીંયા હતો અને એક અહીંયા હતો, શું ચેન્જિંગ લાગે છે ફટોફટ જણાવજો. જો બે પલંગ આવી ગયા હતા. મમ્મી જોઈએ શું કરે છે.
એ એ હું યાર મમ્મી, મેં જેટલી વાર કે કે કરો છો વાગ્યું? હા ઓય, ચોકા વાગ્યું પગે યાર. ઊભા થઈ જાઓ હેડો. પોની ઢોળી ગયો. શું થયું? રિએક્શન તો ગાઈસ મમ્મી. ઓ શું થયું?
ઠંડા કેમેરો ને બેમેરો મુખ સાઈડમાં ઉઈતા જ મને યાર.
ઊભા થઈ જા હેડો.
ઉભો રહે, હું થોડું.
અલિયા શું કરો છો યાર?
તું ધ્યાન દેજો.
હા, હવે ભૂઈ ના પડો.
હા.
મમ્મી મમ્મી છે યાર. બધા તો નહીં દુખાતું ને?
ના.
સારું. ગાઈસ, આપણે ઘર ધોતા હતા, ઘર બર કમ્પ્લીટ ધોવાઈ ગયું છે. અને મમ્મી પણ જો જમવાનું બનાવે. મમ્મી, પગે મટ્યું કે ના મટ્યું?
હવે ઓછું બેટા.
મું લગાયા પછી સારું છે ને?
પેલો સ્પ્રે મારે ને મૂનો, એટલે ઓછું થઈ ગયું, નકર તો પગે થાય. પણ ધીમેથી પેલું પડી જતી ને, આમ પડી ખરી, પણ જેવી આમ દબન બબન ના આવી એના કારણે, નકર તો કઈ તકલીફ પડી જત મને.
હમ હમ હા, આવ્યો હો, 2 મિનિટ.
હું જેમ કે
હું સ્ટેજ અલિયા, હું તો નહીં હતો.
થઈ ગયું કમ્પ્લીટ?
હોવા, જો આ ગાઈસ, પપ્પાએ કાલે ગણપતિ બાપ્પા માટે સ્ટેજ બતાવી બનાવી. એ મમ્મી, તમને ખબર પપ્પા સ્ટેજ બનાવી?
હા.
હા, હવે જો, હવે એકવાર આવી જાઓ.
આ જોઈ લે.
હા, આવું 2 મિનિટ આટલી રોટલી બધું. હા, બંધ કરો તો હું.
જો ગાઈસ.
હજી બાકી છે હો કામ.
એવું છે?
હોવા, હજી બીજું કમ્પ્લીટ થશે, હજી કામ બાકી છે.
હમ હમ પણ આટલું તો થઈ ગયું ને, હજુ તો અહીંયા લગભગ થાય.
હા, એ બુકે એ બધું હેંગિંગ બેંગિંગ લગાવવાનું બાકી છે બધું.
હમ હમ
અરે વાહ, જોરદાર કરી, મસ્ત લાગે છે.
હેંગિંગ ને બધું લગાવવાનું બાકી છે.
અચાનક ખુશી આવી દીધી મને તો પપ્પાએ. તો મને તો
ના, મન
આખું લઈ લે, આખું લઈ લે.
ખબર હતી પણ મને તો નથી ખબર, મને નથી ખબર.
ખબર હતી કે પપ્પા તૈયારી કરે છે એવી. ઓ, અમે ગણપતિ બાપ્પા ને તો આપણા ઘરમાં ફૂલ જોશથી તૈયારી થાય, ખબર છે ને? મસ્ત થઈ ગયું. હા.
Okay, ready.
મસ્ત.
હા, હવે હેંકિંગ.
હવે
લાઈ દે ત્યાં પણ.
ઓકે ને ચો લાવો, હેડો, મને લ્યો ચો.
લઈ લે બકા.
મને ખબર છે, ઉપર છે.
ફોન ઉપર જ છે, લઈ લે.
જો ગાઈસ, પપ્પાએ તો મસ્ત બનાવ્યું. હું ખરેખર કહું છું, મને ખબર નથી. મેં કીધું કે ઉપર જઈશું, હું ડાયરેક્ટ અહીંયા જવાનો હતો, પણ પછી મનમાં એવો વિચાર થઈ ગયો કે મમ્મી એમને ફૂઈ પડી હતી ને, એટલે પહેલાં મમ્મીને પૂછી લઈએ અને એટલે રૂમ બંધ હતો.
હજી વીતસ પણ હો મને પગે તો અત્યારે હાલ વીતસ.
ના, એટલે મારા મનમાં એવું હતું કે હું પહેલાં અંદર જાઉં, પણ પછી શું થયું કે મેં કીધું મમ્મીને યાદ આવ્યું કે મમ્મીના જોડે પહેલાં જાઉં, પછી અંદર જાઉં.
એટલા પપ્પાને તો હજી કીધું જ નહીં આપણે ખબર પડે છે. એટલે બોલો એમાં ન બોલી.
પપ્પાને નહીં કહેવાનું. ખરેખર ગાઈસ, મારો ખુશી એટલે થઈ ગઈ છે ને કે એક નંબર પપ્પાએ બનાવી દીધું છે. જો તાન
મસ્ત બની છે ને કઈ. ગણપતિ બાપ્પા મોર્યા, કાલે આવશે બાપ્પા.
જે હવે ગાઈસ, આપણે લેવા જઈએ છે ગણપતિ બાપ્પાની મૂર્તિ લેવા. તો મમ્મી દારૂ બારૂ માણસ લેવાના, આપણે જઈએ હનુમાન દાદાની મૂર્તિ લેવા.
હાલો, તો પપ્પા નીચે લઈ લે. દાદાને હું કરીશ જો.
હવે હેડો ગાઈસ, આપણે નેતા આયા. જો દાદા, દાદી આપણે આવી ગયા છે. દિનેશભાઈને સુઈ ગયા. જય માતાજી દાદા.
જય માતાજી.
બોલો, કાલે આપણા ઘેર કોણ આવશે? કાલે કોણ આવવાનું આપણા ઘેર?
ગણપતિ.
ગણપતિ.
હા, તમારા ઉપર આવવાનું ને?
હવે બધા
હોવા.
હા, આવવાનું.
જવા દો.
હા.
ગણપતિ લેવા.
ઓવ, ગણપતિ દાદાને લેવા.
જતા જાઓ.
ઓવ.
આટલી જતો હતો.
હાર હાર, શાંતિથી જશું હો ને.
હા.
શાંતિથી જશું.
અત્યારે.
ઓવ.
લેવા જશે ગણપતિ.
હાર હાર. હા.
જો.
હાર હાર, જય અંબે.
આઈએ અમે જઈ હો, જય અંબે.
જેમ.
તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ ગાંધીનગર જવા માટે ગણપતિ બાપાની મૂર્તિ લેવા માટે. હવે ગણપતિ બાપાની મૂર્તિ લઈએ ને ત્યાં જ મળીશું, તો સુધી બને રહેજો અમારા બ્લોગમાં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગાંધીનગર 21માં. જો, આ છે 21. ત્યાં આગળ નહીં વૃંદાવન?
આગળ આગળ ગાડી આ નહીં દેખાતી હવે.
હા, ના, એટલે મેં જોઈ ને એટલે.
હા, એટલે તમે
તો આવી વૃંદાવન. હવે આપણે જઈએ વૃંદાવનમાં.
ચાલુ ચાલુ બંધ દેખાય છે.
લેડો, વૃંદાવનમાં જઈ અને હું મીઠાઈ લઈએ છીએ, બતાવીએ તમને. બરોબર ને મિત્રાજ?
વૃંદાવનમાં આવ્યા છીએ. મીઠાઈની ચાલુ છે, કંઈક લેવાનું, મોદક લેવાના છે.
બરફી.
હા, મિક્સ 250 કરી દે ને.
250 મીઠાઈ કરી દે. હા, એ 250 એક કરી દો.
આઈ રી, આઈ રી.
શું નામ છે? Milk cake.
Milk cake.
હા.
હા હા હા.
120.
ચલો, 60 રૂપિયા, 50 રૂપિયા ભાઈ.
ઉતારીએ.
ના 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 ના, હું ના કહું તો ઉતરતો નહીં. હા, નહીં તો ફરી વળજો. બાઇક ઉપર ફરી વળીએ, ફટાફટ પતી જાય.
આય આય, બાઈક ઉપરથી જોઈ જોઈને ગમે એ લઈ લેવાની. બોલો.
તે એમ કે પેલા મસ્ત હતો, જો આ તો હમા પડે ને.
ઉતરી જાઓ હેડો નીચે.
એ તો મોટા નહીં.
ના ના, પણ એટલા તો જોશે જ ના.
નીચે ઉતરી જાઓ.
ઉતરી ગયા. હા.
મસ્ત હતો.
આગળ છે બજાર, પેલી સાઈડે છે.
બોલો, તમનું છે? આ તો બહુ મોટા પગ.
મોટા છે આ તો.
અરે પણ મોટો દઈ છે યાર. આટલી સાઈડ લાયા તા આપડે.
આવડી લાયા છે આટલી.
આરી આરી એવડી લાયા છે આરી.
મોટું છે.
મને કલર નહીં.
મસ્ત કલર તો છે.
મૂર્તિ અહીંયા પણ મૂર્તિ અને અહીંયા પણ.
બોલો, શું થયું? આવો ને
તો આપણે મૂર્તિ ગમાડ લીધી છે. તો હજી આપણી મૂર્તિ.
આવી રહી.
હા, એ રહી જો આપણી મૂર્તિ. આ મૂર્તિ આપણે ગમાડી છે. આ પણ મૂર્તિ.
અત્યારે તો મારા પાણી હું તો ભણવાનું ભણી તો તમારે તો પણ જલસા છે. તમારે ભણવાની જરૂર જ નહીં.
હા, ભેગા પણ
હા.
તમારે ભણવાની જરૂર નહીં.
લે.
જો આપણે 21નું બજાર, આપણે પણ આવી ગયા કૃષ્ણ બજારમાં. અંદરની સાઈડ જઈએ છીએ. આપણે પૂજા લેવા આવી ગયા છીએ કમ્પ્લીટ અહીંયા.
હવે ચાલુ છે.
જો.
આ થેલો મૂકો તમે. ઓય, થેલો મૂકો.
15 ડબલ.
થેલો મૂકી છે પપ્પા.
લે.
આ થેલો મૂકો છે, જોજો.
તો જઈએ છે, જોઈએ હવે ચાલે જઈશું પપ્પા.
ફૂલ ને લેવા.
હવે હેડા ફૂલ લેવા.
ફૂલ.
ફૂલ ફૂલ.
પછી ફ્રૂટ વાળા કઈ તો.
અત્યારે સુમસામ થઈ ગયું છે, કોઈ છે નહીં દેખાતું. જો બધું બંધ, આ સાઈડ ચાલુ છે ખાલી. એ પૂજા પાની દુકાન હતી ને ત્યાં એટલે. આ ના એની દુકાન છે. હા. જો કરિયાણાની દુકાને આપણે કરિયાણું લેવા છે થોડું.
અને રહી અઢી કરી દેજો તો.
લઈ લઈ 250 500.
250.
લઈ કરે છે.
માપની.
તો ગાઈસ, હવે આપણે બધો સામાન લઈ લીધો છે, પૂજા પૂજા બધું લઈ લીધું. મૂર્તિ આવી ગઈ છે, પણ ત્યાંથી લેવાની છે ખાલી
હા, તને ફાવશે ને પગની?
હા, તું લે.
મૂર્તિ, બાકી બધું આવી ગયું છે. મૂર્તિ લેવા પપ્પા.
પાણી પીવું છે તારા?
જઈએ, માર નહીં પીવું.
મેં પી લીધો.
લે, લઈ લે 10 વાળી બોટલ.
હું પી લઉં.
અહીંથી લઈ લો.
તમારે પીવું હોય તો લઉં ને, હું પીતો આવું તો પછી.
માર નહીં. ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ. જોઈ લો, આપણા ગણપતિ બાપ્પા ઘેર લાવીને મૂકી દીધા છે. સ્થાપના હવારે કરીશું ગણપતિ બાપ્પાની, પણ અત્યારે તો વાડાવરી જો બીજે મુકાય ને એટલે આપણે ત્યાં મૂક્યા છે. અને કાલે કમેન્ટમાં જણાવજો મારા ઘરનું ડેકોરેશન કેવું લાગે છે તમને. અને મિતુભાઈ જુઓ, આઈન તરત ઊંઘવાની તૈયારી કરો છો. હું વાત છે. તો લેડો ગાઈસ, આપણે ઘેર આવી ગયા અને હવે વિડીયોનો અહીંયા એન્ડ આપીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S. Vaghela Family Vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.